મોડાસર ચોકડીથી બોડેલી આવતા વિદ્યાર્થીઓ માટે મિની એસટી બસની વ્યવસ્થા છોટાઉદેપુર જિલ્લામાં તાજેતરમાં થયેલા ભારે વરસાદના કારણે એક અનેક માર્ગો પુલો ક્ષતિગ્રસ્ત બન્યા છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશો પ્રમાણે કલેક્ટર ગાર્ગી જૈનના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગ દ્વારા જિલ્લામાં માર્ગ દુરુસ્તીકરણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે નોંધનીય છે કે બોડેલી મોડાસર ચોકડી રોડ પર આવેલા ઓરસંગ પુલ પરથી ભારે વાહનો પર સુરક્ષા તથા સાવચેતીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા પ્રતિબંધ ફરમાવી વૈકલ્પિક માર્ગોના ઉપયોગની ભલામણ કરવામાં આવી છે આ સ્થિતિને ધ્યાનમાં લઈને કલેક્ટર ગાર્ગી માર્ગદર્શન હેઠળ અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી દ્વારા વડોદરા વિકલ્પ શર્મા સાથે સંકલન અને સહયોગ થકી વિદ્યાર્થીઓના અવર જવર માટે વિશેષ મિની એસટી બસની વ્યવસ્થા કરી છે આ મિની બસ શાળાના સમયગાળામાં બોડેલીથી મોડાસર ચોકડી અને પાછા મોડાસર ચોકડીથી બોડેલી સુધી ચાલ ચલાવવામાં આવશે વહીવટી તંત્ર દ્વારા વરસાદી વિરામ બાદ ક્ષતિગ્રસ્ત માર્ગ મરામતની કામગીરી યોજનાના ધોરણે કરવામાં આવશે ભારે વાહનો પર પ્રતિબંધ હોવાથી બાળકો માટે કરવામાં આવેલી મિની બસની વ્યવસ્થા વહીવટી તંત્રની સક્રિય કામગીરીને સુનિશ્ચિત કરી રહી છે